મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે ghughara બનાવવાનો પ્રોગ્રામ ચાલુ છે. તમે જોઈ શકો છો, આ બટેકા અને વટાણા હું છૂંદું છું અને આ ગરમ મસાલો છે, આ આમલી અને આમાં ખજૂર ને બધું હતું તો પલાયરો ખજૂર ચટણી બનાવે, મીઠી ચટણી.
એ ક્યાં ઉપર દિયા ભાઈ સાહેબ?
હવે મસાલો આપણે બનાવવાનો છે આનો. અને આમાં લોટ છે ક્યારોનો બાંધીને રાખી દીધો, મેંદો મસ્ત થઈ ગયો છે.
ચાલે ભાઈ.
અમારા વિડીયો જો જોવા માટે જોડાઈ લેજો અમારી ચેનલમાં. મનીષ ચોપડા અઠ્ઠાણું અગિયાર નામની ચેનલ છે, તેમાં જોડાઈ રહેજો.
અમારા ચેનલને સમજણા.
નેક્સ્ટ બતાવશું તમને આગળ ghughara બનાવી.
ghughara ખાવા હાલો. ના ના, ghughara ખાય ghughara.
વટાણા અને બટેકા.
હાલો આ ગયો.
હવે હું તો મસાલો વઘારીને જ ghughara બનાવું, બધું ડુંગળીને તજ બાદિયા ને બધું મસાલો નાખીને હવે વઘારીશ. અંદર લાઈટ નથી આજે. બહુ જાજુ તેલ ના જોઈએ. કાના હળદરનો ખાનો લઈ આવતો ભાઈ. મરચાની ભૂકી છે. એક વિડીયોમાં બતાવ્યું હતું તમને કે મરચા અમે મરચાના દાંડલા પાડતા હતા, એ જ મરચાની ભૂકી છે. અમે દરાવી લીધી ને કમ્પ્લીટ કરીને ભરી દીધી છે. આમાં મસાલો છે બધું, તજ બાદિયા ભૂકો કર્યો.
હાલો કોણ હાલો હૈદા લઈ લ્યો હૈદા.
એટલે જોઈ લે, ઢોરી ગયો. કાના તારા આમ જોવા ગઈ મને ઢોરી ગયો.
હાલો હૈદા.
ડુંગળી
બેન
મિત્રો, અમે દાબેલી બનાવી તો આવી રીતે મસાલો વઘારીને બનાવી. કાના ગરમ મસાલો લેતા હોત બહારેથી. ડુંગળીને થોડુંક ચડવા દેશે આપણે.
આ મરચાંની ભૂકી, હવે મીઠું. ખાના લેતા આવો ને ભાઈ ગરમ મસાલો, લીંબુ લેતા આવજે ફ્રીજમાં.
હાલો ગરમ મસાલો,
લીંબુ લેતા આવો ફ્રીજમાં, જા અડધું.
હાલો ગરમ મસાલો.
આ લીંબુ ને જ રાખજો. મિત્ર, ghughara બનાવવાનો પ્લાન કર્યો તો આજે તો આપણે વહેલા જ મંડી ગયા, પણ લાઇટનું નક્કી ને હવે લાઇટ જ નથી. તમને દેખાતું હતું ઝાખું ઝાખું, લાઇટ નથી ને એટલા માટે ગરમી ફૂલ થાય રસોડામાં. એક તો
એ જો નહીં, બધા કલર લાઈટમાં રાખીને નાખો. ચાલો કલર
લીંબુ કેવું લાગ્યું? મસાલો મસ્ત કલર આવી ગયો.
બોલ જાય તાતડા કે આમ છૂટ જાય.
આમાં વટાણા, બટેકા, તજ બાદિયા અને ડુંગળી, તેલ, ચટણી, મીઠું, હવે જ ગરમ મસાલો, લીંબુ એ બધું આપણે નાખ્યું.
મિત્રો, આપણે ફ્રી ફાયર રમીએ ઉડે તો જા.
તમે બધા કેવી રીતે ghughara બનાવો અમને કોમેન્ટમાં કહેજો. અમે તો દાબેલીનો મસાલો વઘારીને જ બનાવે. હમણાં બનાવી હતી બે દિવસ પહેલાં, મામાની આવ્યા હતા ત્યારે, પણ બ્લોગમાં જ નતો બનાવ્યો.
હાલો મિત્રો, કમિંગ ટુ ફ્રી ફાયર India.
જો વટાણા દેખાય છે,
મોય મોય.
આપણા ઘરના જ લીંબુ છે જો. તો ડિલીટ કરી દે.
હાય મિત્રો, જો અમે છે ને આ બધા હવે વર્ષાએ મસાલો તો કરી લીધો તો હવે અમે અહીંયા
આવો.
રાખી.
ગોલડો નાખી આવી એમ કે
હા. હમ.
ભલે ચાલુ હોય.
માટલું આવે જોજો અહીંયા.
બંધ કરો.
હાય મિત્રો, જો અમે છે ને હવે મસાલો બનાવી લીધો તો એ તમને બતાવ્યો તો હવે અમે વણવા બેસી ગયા. જો અમે આટલા બધા છીએ. આ મસાલો છે, જો હું વણું છું અને અહીંયા કાનાભાઈ પણ વણે છે.
બીજો વડા કરવા આ લોટ ઓછો મસાલો મળક કર્યો.
જો કૃષ્ણા એ પણ વણે છે હો, નવા ટ્રેનર છે. હાય. અને આ વર્ષા છે એ ઘૂઘરા વારતી આવે છે અને મમ્મી છે એ લોટના ગુંદણા કરતી આવે
કરતી આવે.
કરતા આવે સોરી.
ત્રણ ઘૂઘરા બન્યા એમ કહી દે.
જો ઘૂઘરા હજી તો ઘૂઘરાની શરૂઆત જ છે હો.
હાય મિત્રો, જો અમે ગુંદરા બનાવી છીએ.
હજી વર્ષે ત્રણ જ ઘૂઘરા વાયરા.
મિત્રો, મારા તો ફેવરેટ છે ઘૂઘરા. તમને કિને ઘૂઘરા ભાવતા હોય કેજો,
બિંદલની જેમ બધા ખાજો.
હું તો ખાઈશ. અને કોઈને ખાવા હોય તો આવી જાજો,
હવે બોલ.
કોઈને ઘૂઘરા ખાવા હોય તો આવી જાજો મિત્રો.
તું જોતી જ રહીશ કે બોલીશ કઈ?
શું જોઉં?
હું વરસાદ કહું હું.
કાંઈ નહીં, ઘૂઘરા વાળો મને તો આવડતા નહીં વાર્તા આવડે. તમે બધા કેમ વાર્તા હોય કેજો.
હા, તો મશીન લઈ લેવાય ને તરત નાખી દેવાનું.
એ મશીનમાં મજા ના આવે, પાછો એટલો લોટ નીકળે બહાર. આવડે જ છે જો, હવે આવડે. આપણે હાલે,
જો મિત્રો, તમે જોયા વરસાદ ઘૂઘરા વાયરા.
આપણે ખાવા જ છે, કોઈ વેચવા નથી જવા. કાકાના
વર્ષા ફાટશે જ નહીં.
કઈ ના ફટે. જો
ચાલુ જ છે ભાઈ, તું એ કરી.
ઘૂઘરો તૈયાર થઈ ગયો છે કાચો,
તરવાનું બાકી છે.
તરવાનો હજી વાર છે. મમ્મી આવો નથી.
બસ હવે તો બંધ કરી દે.
બંધ કર. હાય, જય માતાજી મિત્રો. તો જો આપણે હવે મસાલો તમને બનાવ્યો તો દેખાડી દીધો. હવે અમે ઘૂઘરા. હાય મિત્રો, જો અમે છે ને ઘૂઘરાનો મસાલો બનાવ્યો હતો તો તમને બતાવી દીધો. હવે મસાલો તૈયાર થઈ ગયો. હવે આ વણવાનું કામ કરી, ઘૂઘરા વણી. હવે જો
જો ઘૂઘરા ગોલ ગોલ મટોલ આઈ તું
હાય.
એ વણવા વણાવે
એના ઘૂઘરા.
ઘૂઘરો વાયરો મેં
મારી ભેગી.
જો આ ગંધારો ઘૂઘરો.
વર્ષા ઘુઘરા વણતી આવે.
ક્યાંય કામ ના આવે, ક્યાંય ઘૂઘરા ના હાલે. જો ઘણા કેટલા હે.
તો જાડો ધીમે નાખ દેવાનો.
જો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ થયા ને હજી વણે હે. મમ્મી તમે શું કહેવા માંગો હો? મમ્મી
મમ્મી કહેવા માંગે છે અમારા કૃષ્ણાભાઈ છે ને હમણાં. તો મિત્રો ફાઇનલી ઘૂઘરા વણીને તૈયાર થઈ ગયા છે. જો ઘૂઘરા વણી લીધા છે, હવે તરવાના બાકી છે અને વારી પણ લીધા છે. જો આ ઈતુ શું કરે છે? ઈતુ
જેના કેમેરા હાજુ કરે.
કેમેરો કે દૂરબીન?
દૂરબીન.
દૂરબીન કા, બરાબર. તો હવે ઘૂઘરા તો વારી લીધા છે અને હવે બસ તરવાના બાકી છે. જો થોડોક મસાલો વધ્યો છે, એનો હવે શું વડા કરી નાખવાના. હવે જો અહીંયા વર્ષા બાજુમાં શું કરે? વર્ષા શું કરસ?
ચૂલો પેટાવો કોથળી ઉપર.
જો આ ચૂલો પેટાવી અને હવે અહીંયા ઘૂઘરા તરવાના છે. જો કાનો, જો કાના,
કાનો તરવાનો કાનો.
બિંજલ,
આ કાનો જો અમારો કાનો ભાઈ.
આ બિંજલભાઈ, હું આવીશ હો ઓલા ખાવા ઘૂઘરા.
હા, શું ખાવા આવી જા, આવજે. મિત્રો આ કાનો છે એ અમારા ઘૂઘરા બનાવવામાં મેન હતો. અમારા સ્ટાફ મેમ્બરમાંથી મેન સભ્ય છે એ. જો ચૂલો પેટી ગયો હવે.
મેગી ફેગીન જોઈ લે.
બિંજલભાઈ, તારી ઉંમર દૂરબીન કે કેમેરો?
દૂરબીન દૂરબીન. જો આ તરવા વાળા તૈયાર છે.
તરવા વાળા ઝારો લઈને તૈયાર હો ભાઈ.
તમે કાંઈ બોલશો કૃષ્ણાભાઈ?
ઈ હું કામ બોલે ભાઈ?
જો
વરસાદ ખુરશી લેતી આવો.
કા પાટલો દેવાનો ભાઈ, ખુરશી નો.
એવું આમ નીચે લાગે મને મેળ ના આવે, આટલું નીચે તું લઈ આવ ને.
અરે પાટલો બે થઈ જાય ઊંચું.
હા, એ ખુરશી ના લઈ આવે છે ડૂબા નથી આપણે રસોડો બાપા.
લે દે.
જો આ તેલ પડી ગયું, હવે તેલ ગરમ થાય એટલે ઘૂઘરા તરવાની તૈયાર કરવાની છે.
માંડવીનું તેલ છે.
માંડવીનું તેલ છે. જો
હું નીકળ્યો હતું.
વર્ષા, બની ગયા ઘૂઘરા?
હા, જો તરાઈ
બોલ ને, બોલ ને.
ના.
એક જ માં જોઈ તું.
હું તો વીડિયો બંધ કર દે, બસ બંધ કર દે.
જો મિત્રો, તેલ આવી ગયું છે હવે.
એ બસ આ ખાણો બની ગયો તો આપને ghughara ખવાય.
ગરમ એ તો પછી લઈને ભીગાઈ જાય, તળી ગયું.
જો.
તરાઈ ગયા ને, લાગે તો મસ્ત હે હો. ખાધા પેલા ચેક કરી લીધું હો.
હા હા હા.
ઘૂઘરા નું તરસ એટલે અસલ જ હશે કાં બિંજલભાઈ?
હમ, બરાબર હો.
ધોરા ghughara છે હજી.
ચડે તે થઈ ને.
બિંજલભાઈ ની જીમ ધોરા હો બાકી.